ભીલપુર ગામમાં તૈડા ફરિયાની આંગણવાડીનું કામ ચાલુ છે અને અહીંયા તકલાદી કામ કરેલું છે, આગળ આપણને દેખાય જ છે. અને આ કપચીને એવું દેખાય છે. આખી આંગણવાડીમાં એક જ રેતી કપચી આપણે રેતી વાપરેલું જાણવા મળ્યું છે.
કપ રેતી.
અને મજૂરા દ્વારા કહેવામાં આવેલું છે કે અંદર હરિયા પણ બાંધેલા નહીં.
નહીં.
અને આ તમે જોઈ શકો છો આ બાજુ કે આ પોતાની સાથે તૂટી પડે ને એવું દેખાય છે આપણને. હા, સેન્ટિંગ બી બરોબર લેવલ કરેલું નથી. અને અંદર તમે જોઈ શકો કે અંદર પણ એવું જ છે કામકાજ. આખી આંગણવાડીનું કામ તકલાદિત થયેલું છે અને આ બધું બેસી ગયેલું છે, ઉપર જોઈ શકો છો તમે.
આ બેહી.
અને અહીંયા હરિયા પર બાંધેલા નહીં એમ કેવું છે અમુક મજૂરોનો જે અહીંયા કામ કરેલું છે એમનો. ઉપરનો તમને સ્લીપ બતાવીએ. અને આ પાયામાં પણ આવું છે. આ તમે જોઈ શકો છો, આ પાયામાં કઈ ઠેકાણું છે નહીં. આ એક વરે પણ ટકે એવું લાગતું નહીં.
સર, માટી ભરેલી છે, માટી ભરેલી છે.
નીચે માટી ભરેલી છે બધું. ઉપર આવી ચાલો, પેલું હેલ્પ કરજે.
બંધ કર દે થોડો. ચાલ.
આ તમે જોઈ શકો છો, આમાં છે ને આ માલ બી એવો તકલાદી વાપરેલો છે અને કપચી જ વાપરેલી છે. આમ તો તૂટી જાય એવું લાગે છે. આ બધું તકલાદી કામ છે. ને આ બાજુ તમે જોઈ શકો છો, આ પણ આવું જ છે. એટલે તંત્ર આની કાયદેસર કાર્યવાહી કરે, નિરીક્ષણ કરવા આવી અમારી માંગ છે.
આ બધું બેસી જાય.
આ બધું બેહી ગયેલું છે. હા, અને આ લેવલ વગરનું છે, નીચે બેહી ગયેલું છે.
અને આ આપણું બારીને બેસી જ.
અને તંત્ર એ વહેલી તકે આની ધ્યાન રાખે અને ફરીથી આ તોડે નવું બનાવવામાં આવે એવી અમારી માંગ છે.
આઈ.
આ ઉતાર. આ તમે જોઈ શકો છો, આ કેવું છે, હળિયા દેખાય છે આ આરપાર.
ફળિયા દેખાય.
આ કેટલો ટાઈમ ચાલશે? ચાલ રેડી.